કોણ જાણે કેટલાય જન્મોના પુણ્ય કર્મોથી મને શિવજીના મુખથી કથા શ્રવણ કરવાનું સૌભાગ્ય મળ્યું છે. અને એમને ખબર પડશે કે પાર્વતીજીને આંખો લાગી ગઈ તો કથા રસમાં વિક્ષેપ થશે, શું કરું જેનાથી આ કથા બંધ ન થાય? કોણ જાણે એનામાં ક્યાંથી એવું સામર્થ્ય આવ્યું, ઉડતું ઉડતું સતીજીના ખોળામાં આવીને બેઠું. શિવજી કથા કરે અને વચ્ચે પેલું શુકનું બાળ હરે નમઃ કહીને હોકારો ભરે. શિવજીને એમ કે સતીજી કથા સાંભળી રહ્યા છે. કેટલાય સમય પછી શિવજીએ નેત્રો ખોલ્યા, જોયું સતીજી તો ઊંઘી રહ્યા છે અને એમના ખોળામાં એક દિવ્ય સુવર્ણ કાંતિવાળું શુકનું બાળ બેઠું છે. ના જોઈ શિવજીને ક્રોધ આવ્યો, અરે આ અનધિકારીએ મારી આજ્ઞા વગર મારા મુખથી કથા કેવી રીતે સાંભળી લીધી? હાથમાં ત્રિશૂલ ઉઠાવ્યું. શુકનું બાળ ભયભીત થઈને ઉડવા લાગ્યું. પાછળ પાછળ શિવજી દોડી રહ્યા છે. ઉડતા ઉડતા પેલા શુકના બાળે વ્યાસજીના આશ્રમમાં પ્રવેશ કર્યો. વ્યાસ પત્નીએ બગાસું ખાધું હતું, એમના મુખને દર સમજી શુકનું બાળ એમાં પ્રવેશ કરી ગયું. ક્રોધમાં શિવજી ત્યાં પધાર્યા. વ્યાસજીએ શિવજીનું પૂજન કરી શિવજીના ક્રોધને શાંત કર્યો. વિનંતી કરી, જો મહારાજ, આપે તો કથા સંભળાવી, સતીજીને પણ એ સાંભળી ન શક્યા અને પ્રભુની ઈચ્છાથી જ પેલા શુકના બાળે આપણા મુખથી કથા સાંભળી. અમારે કોઈ સંતાન નથી, પ્રભુની ઈચ્છાથી જ એણે મારી પત્નીના મુખમાં પ્રવેશ કર્યો. આપ અમને એવા આશીર્વાદ આપો કે એ જ શુકનું બાળ મારા પુત્રના રૂપમાં જન્મ લે અને આખા વિશ્વને પ્રભુની ભક્તિના રંગથી રંગી દે. શિવજી આશીર્વાદ આપે ને કહ્યું, જુઓ, માતાના ઉદરમાં રહીને એ કથાનું વિસ્મરણ ન થઈ જાય એટલા માટે આપ આપની પત્નીને જ્યાં સુધી આ બાળક ગર્ભમાં હોય ત્યાં સુધી પ્રભુની કથા સંભળાવો. કે છે સોળ વર્ષ સુધી સુખદેવજી માતાના ગર્ભમાં રહ્યા છે, જન્મ લેતા નથી, કોઈનો સંગ ન લાગી જાય ભયથી. અને પ્રતિવર્ષ વ્યાસજી એમના પત્નીને ભાગવતજીની કથા સંભળાવી. માનો માતાના ઉદરમાં જ એમના સોળસ સંસ્કાર સંપન્ન થઈ ગયા છે. સોળ વર્ષ પછી જન્મ લીધો, અનાસક્ત થઈ ત્યાંથી વન તરફ ચાલવા લાગ્યા. પાછળ પાછળ વ્યાસજી દોડી રહ્યા છે, હે પુત્ર ઉભો રહે.
ગુપ્ત રૂપે વૃક્ષમાં પ્રવેશ કર્યો. વૃક્ષોમાંથી એના ફળો ખરવા લાગ્યા. માનો વ્યાસજીને કહી રહ્યા છે, વ્યાસજી આ ફળ અમારા પુત્ર સમાન છે, અમે એને પાળ્યા, પોસ્યા, સિંચ્યા, પણ અમે અમારા માટે એને નથી રાખતા, જગતના કલ્યાણ માટે એને લોકોને આપી દઈએ છીએ. એમ તમારો પુત્ર શુકદેવ પણ આ જગતના કલ્યાણ માટે છે, માટેનો મોહ છોડી દો. એવા સુખદેવજીને વંદન કર્યા છે. જુઓ, સુખદેવજીનું અહીંયા સ્પષ્ટ નામ નથી કહ્યું, હા, મુનિ કહીને સંબોધન કર્યું છે. મુનિ એટલે અસુતા મુનિ, જે જાગી ગયો છે. ઉઠવામાં અને જાગવામાં ફરક છે. હા, સવારે આળસ વળીને ઊંઘમાંથી આપણે પથારીમાં બેઠા થઈએ કે આ ઊંઘમાંથી ઉઠ્યો છે, પણ જ્યારે માણસની ચેતના જાગૃત થાય ત્યારે કહેવાય કે હવે આ જાગ્યો છે અને જાગેલા જ બીજાને જગાડી શકે છે. ઉત્તિષ્ઠ જાગૃતિ પ્રાપ્ય વરાનની બોધતા. અને નામ ન કહેવાનું બીજું કારણ શાસ્ત્રની મર્યાદા છે. પોતાના અત્યંત પ્રિય વ્યક્તિનું ક્યારે પણ નામ લઈને ન બોલાવાય, નહીં તો એનાથી વિપ્રયોગ સહન કરવો પડે, દૂરી સહન કરવી પડે. પત્નીએ પતિનું નામ ન લેવાય. આજકાલ તુકારે બોલાવે છે, ફેશન છે, જુદી વાત છે. પતિએ પત્નીનું નામ ન લેવાય. જૂના સમયમાં કંઈક ઉલામણા જુદા નામથી એમ કે સાંભળો છો એ પપ્પુના પપ્પા અહીંયા હોય એમ કે નામ લઈને ના બોલાવે. સંતાનોએ પિતાનું નામ ના લેવાય, પિતા જ્યેષ્ઠ પુત્રનું નામ લઈને ન બોલાવે. એમ શિષ્યોએ ક્યારે ગુરુનું નામ ન લેવાય અને ગુરુ પોતાના મુખ્ય શિષ્યનું નામ ના લે. પ્રિય વ્યક્તિનું ક્યારે નામ ન લેવાય. અન્ય સંપ્રદાયોમાં દીક્ષા આપે ત્યારે જુદું નામકરણ પણ કરવામાં આવે છે. એટલા માટે મુનિ કહીને સંબોધન કર્યું છે. સુખદેવજી પિતાનો આશ્રમ છોડીને જઈ રહ્યા છે. ઘણા ટીકાકારો કહે છે કે સંન્યાસ લેવાની ભાવનાથી શ્રી મહાપ્રભુજી સમજાવે છે. સંન્યાસ લેવા માટેની સંગ દોષના ભયથી સુખદેવજી પિતાનો આશ્રમ છોડીને નીકળ્યા છે. ભક્તિ માર્ગમાં દુસ્સંગ બાધક છે એમ સંગ દોષ પણ બાધક છે. હા.